નડિયાદ સંતરામ મંદિરમાં એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર દીવા પ્રગટાવ્યા. નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં ખૂબ જ ધામધૂમપૂર્વક દેવ દિવાળીનો તહેવાર ઉજવાયો. લાખો દીવડાઓથી સમગ્ર મંદિર પરિસર રોશનીથી ઝગમગી ઉઠ્યું. આ અલભ્ય નજારો જોવા માટે લોકો મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. સંતરામ મંદિર પરંપરાગત રીતે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર તેલ અને ઘીના દીવડાઓથી ઝગમગી ઉઠ્યું હતું.
જી, આજે જે દેવ દિવાળી જે પૂર્ણિમા છે, ખાસ કરીને કેમ ઉજ- ઉજવવામાં આવી રહી આવે છે સંતરામ મંદિરમાં અને ક્યાં ક્યાંથી ભક્તો આવે છે અને કેટલા દીવા કરવામાં આવતા છે?
જય મહારાજ.
દેવ દિવાળી, દેવોની દિવાળી. આપણા મંદિરમાં ઘણા વર્ષોથી તેલ અને ઘીના દીવા આખા મંદિરની પરિસરમાં કરવામાં આવે છે. આપણા યોગીરાજ શ્રી સંતરામ મહારાજ જ્યોત સ્વરૂપ છે. મહારાજશ્રીની વાણીમાં લખેલું છે, અક્ષરાતીત અલખધની આપ અખંડ અવિનાશ, પરમ પુરુષ પરમાત્મા પૂરણ જ્યોત પ્રકાશ. દીપ જ્યોત પ્રગટ ઓમકારા. મહારાજશ્રી ઓમકાર સ્વરૂપ છે અને ઓમકાર સનાતન ધર્મીઓનો સર્વમાન્ય પ્રતીક છે. અને મહાપુરુષ સંતરામ મહારાજ ભગવાન દત્તાત્રેયનો અવતાર. આજના દિવસે ખાસ બધા ભક્તો ફોરેનમાંથી પણ સંતરામ મહારાજના જે જ્યોત સ્વરૂપ છે એને સ્પર્શ કરી શકે છે અને એટલા માટે આવતા હોય છે.
ગુરુજી, આજે જે સંતરામ મંદિરમાં પરિસરમાં કયા દીવા કરવામાં આવે છે અને કેટલા દીવા થતા હશે આશરે રોશની?
લગભગ અસંખ્ય હોય છે, પણ ઘણા ભક્તો કહેતા હોય છે કે એક લાખ ને અગિયાર હજાર દીવાઓ હોય છે.
અને શેનાથી કરવામાં આવતા હોય છે ખાસ?
તેલ અને ઘીના દીવા.